જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને હાલ તમને બધાને ખબર છે, તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે એક આપણે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. ત્યાં આપણે રોડે થતા નંદી મહારાજનું અકસ્માત, ગૌ માતા તેમજ અન્ય અબોલ જીવોનું જે કાંઈ તકલીફમાં હોય છે એવા આપણે આપણી કાળજીપૂર્વક અબોલ જીવોને રેસ્ક્યુ કરી અને આપણી ગૌશાળાની માલિપા લાવી છે. હાલ આપણી પાસે સાઠ કરતા પણ વધારે તર છોડવામાં આવેલા આવા હાવ એટલે હાવ એમ કહેવાય વૃદ્ધ, જેને ખાવા માટે બજારે બજારે ગામડે ઉકરડામાં આટા મારી અને પેટ ભરવું પડે છે, એવા અબોલ જીવો માટે એક ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે એમ થાય કે આને કોઈ આશરો નથી, એવા અબોલ જીવોને આપણે લાવી અને એક આશરો આપીએ છીએ. પણ હાલ આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ ત્યાં કોઈ જાતની એટલે વ્યવસ્થા નથી. એટલે કહેવાનો મતલબ કે અબોલ જીવોને રાખવા માટે કોઈ જાતનો શેડ અથવા નિરણ ભરવા માટે ગોડાઉન અથવા બીજી કઈ વધારાની માહિતી જે કઈ જરૂરિયાત છે એ આપણી પાસે નથી હાલ. એટલે આપણે આ જરૂરિયાતને પૂરી કરવા માટે એક લકી ડ્રો નું આયોજન કરેલું છે. એટલે ટિકિટની માત્ર ને માત્ર કિંમત છે બસો ને નવ્વાણું રૂપિયા, માત્ર ને માત્ર બસો ને નવ્વાણું રૂપિયા ટિકિટની કિંમત છે. તો એક ટિકિટ ખરીદો અને ગૌ સેવાના ભાગીદાર બનો અને તમારા ફ્રેન્ડ સર્કલ તેમજ તમારા સગાવાલાને આ વિડીયોને ખૂબ શેર કરી અને એક ટિકિટ અવશ્ય લેજો, જેથી કરી અને આજે બીમાર નિરાધાર અકસ્માત થયેલા ગૌમાતા નંદી મહારાજ તેમજ તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એ જલ્દીથી જલ્દી એ ગૌશાળાનું નિર્માણ થઈ જાય અને આ બોલ જીવોને કાળજીપૂર્વક આપણે સંભાળ લઈ શકીએ એના માટેનું આ એક લકી ડ્રોનું આયોજન કરેલું છે.
અને સાથે મળે બધા
તો ડિસ્પ્લે ઉપર તમને નંબર દેખાતો હશે, એમાં વોટ્સઅપમાં હાય લખી અને અપડેટ રિક્વેસ્ટ કરો એટલે સામેથી તમને બધી અપડેટ મળતી રહેશે. તો જલ્દીથી જલ્દી આ રીલને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. લોકો સાથે છે તો અવશ્ય ભાઈ થોડું ઘણું કહેશે કે ભાઈ કઈ રીતનું છે.
એમાં બધાનો આપણો સાથ સહકાર અને સપોર્ટ બધા ભાઈઓ કરતા રહે અને હવ ટિકિટ એક એક ખરીદે, બસો નવ્વાણું આપી અને ટિકિટ ખરીદે, એને કિસ્મતમાં હશે એને એમ લાગશે.
એટલે અવશ્ય કહું છું, રીલને વધુમાં વધુ શેર કરજો. માત્ર ને માત્ર નજીલી એવી કિંમત એટલે કે બસો ને નવ્વાણું રૂપિયાની કિંમત છે, પણ એક આવા અબોલ જીવોના આશરો જે બનાવવાનો છે એના માટે તમારા હેલ્પની ખૂબ જરૂર છે. એટલે અવશ્ય કહું છું, આ વિડીયોને ખૂબ શેર કરજો. આવા તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે ગૌશાળાનું નિર્માણ કરીએ છીએ અને હાલ આપણી પાસે સાઠ કરતા પણ વધારે આવા તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ છે. તો રિક્વેસ્ટ કરું છું, બસો ને નવ્વાણું રૂપિયા ટિકિટની કિંમત છે, એક ટિકિટ અવશ્ય ખરીદો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ખરીદાવો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.